સંજય વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા પર મોબાઈલ ફોન અને કાચનો ગ્લાસ ફેંકવા, લાફા ઝીકવા અને ગોળી મારી માર નાખવાની ધમકી આપવાનો ગંભીર આક્ષેપ કર્યો છે, જેના પગલે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે, જેમાં ચૈતર વસાવાની ધરપકડ કરાઈ છે. દેડિયાપાડાના પ્રાંત કચેરીમાં પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં એક્ટિવિટીની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ દેડિયાપાડા અને સાગબારા બંને તાલુકાઓમાં વિકાસના કામોનું આયોજન કરવાનો હતો. આ બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવા, દેડિયાપાડા અને સાગબારા બંને તાલુકા પંચાયતના પ્રમુખો, બંને તાલુકાના ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી, મામલતદારો, એટીવીટીના અધિકારીઓ અને અન્ય કમિટીના સભ્યો સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. આ બેઠક દરમિયાન મારામારીનો બનાવ બન્યો હતો. આ મામલે આપ જિલ્લા ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ત્રણેય તાલુકાના કમિટીના બીજા બહારના વ્યક્તિઓનો વિરોધ કર્યો કે આ લોકો સામેલ ના થાય, તેમાં બોલાચાલી થઈ, જેમાં અમે ચૈતરભાઈના સપોર્ટમાં એકઠા થયા છીએ. બીજી તરફ પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરી તેમને રાજપીપળા લઈ જવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. આપના કાર્યકરોએ પોતાના નેતાની અટકાયતનો વિરોધ કર્યો હતો. આ રાજકીય ગરમાવા વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવા પણ સામે પક્ષે પોલીસ ફરિયાદ નોંધાવવાની માંગ કરી છે, જ્યારે આમ આદમી પાર્ટીએ આ ઘટનાનો મુખ્ય મુદ્દો બનાવી જનસમર્થન
આજે ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ અને આજે ડેડિયાપાડા તાલુકાનું એટીવીટીનું આયોજન હતું. તેમાં અ, ડેડિયાપાડાના પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણાવે, તે છતાંય આ લોકોએ બીજા ડેડિયાપાડા તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલ- તાલુકાના ત્રણ નામો અને બંને તાલુકાની દોઢ દોઢ કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે, પણ આ બીજા બહારના વ્યક્તિઓને અ, જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ. તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી નથી દેતા. હજુ સામેની પાર્ટીએ અ, ફરિયાદ હજુ આપી નથી, પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ, જે તાનાશાહી પોલીસ, અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે. એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરીએ છે તે દરેક વ્યક્તિઓ, આગેવાનો ડેડિયાપાડા પહોંચે.